પ્રાંશુ જયસ્વાલ.
આપણે ક્યાં આગળ તમે રમવા ગયા હતા અને ગુજરાતમાં?
અમે કોટા રમવા ગયા હતા રમવા. એમાં 8 જૂને અમે કોમ્પિટિશન હતી કરાટેમાં, બે ઇવેન્ટ આવ્યા અને અમારી ટીમમાંથી 9 ગોલ્ડ આવ્યા હતા, એટલે અમે આ ટ્રોફી જીતીને લાવ્યા છીએ.
તમારું નામ?
મારું નામ નાયક વામન.
તમે ક્યાં સુધી રમીને આવ્યા છો ને આપણે ગુજરાતમાં ક્યાં સુધી તમે કયા સ્થાન સુધી ગયેલા છો?
આમ તો હું એશિયન ગેમ સુધી હું રમીને આવ્યો, પણ ત્યાં આગળ આપણા દિલ્હી ઇન્દિરા ગાંધી જે ઇન્ટરનેશનલ જે સ્ટેડિયમ હતું ત્યાં આગળ મારું સિલેક્શન હતું. હા, તો હું ત્યાં 2 પોઈન્ટના લીધે હું હારી ગયો હતો, એટલે આગળ એશિયન ગેમ રમવા હું જઈ શક્યો નહીં.
મારું નામ ધ્વનિત પી રાવલ છે.
હા, ક્યાં તમે આવી હમણાં વિજેતા થઈને આવ્યા છો?
અમે નેશનલ ટુર્નામેન્ટ રમવા ગયા હતા, રાજસ્થાન કોટા. ત્યાં મારા બે ગોલ્ડ મેડલ હું મેળવ્યો છું.
આપનું?
મારું નામ શક્તિ જયસ્વાલ છે. હું કરાટે કોચ છું.
અત્યારે આપણે ક્યાં બાળકો જીતીને આવેલા છે અને તમે?
આપણે લાસ્ટ વીકમાં રાજસ્થાન કોટા ખાતે આ લોકોની ઓલ ઇન્ડિયા ચેમ્પિયનશિપ હતી, જેમાં આપણા મહેસાણાને 9 ખેલાડીઓ પાર્ટિસિપેટ થયા હતા. એમાંથી 9 ખેલાડીમાંથી 9 ગોલ્ડ મેડલ હતા આપણા, 5 સિલ્વર હતા અને 3 બ્રોન્ઝ હતા. જે લોકો આ લોકો મેડલ જીતીને એના બદોબત આપણે ગુજરાતને ફર્સ્ટ રનરઅપનું આ લોકોએ સ્થાન બી અપાયું છે.
ના, આપણે અહીંયા લેડીઝમાં કેટલી બાળકો અહીંયા કરો છો કોચિંગમાં?
અહીં આગળ લેડીઝમાં અત્યારે 7 એક જે બી ગર્લ્સ આવે છે, નાનીથી મોટી લઈ, એમને બી અત્યારે આપણે એ રીતથી મોટિવેટ કરીએ કે ભાઈ ગર્લ્સ જેટલી અત્યારે એવું છે કે ભાઈ કલ્ચરમાં ખરેખર ગર્લ્સ અત્યારે જેટલું શીખે એટલું સારું છે, કે અત્યારે થોડો જે અનબનાવ બની રહ્યા છે, જે ક્રાઇમ રેટ વધી રહ્યા છે, અગર ગર્લ્સ મોટિવેટ થશે અને ગર્લ્સ આગળ વધશે તો ક્રાઇમ રેટ ઓટોમેટિક નીચે બી આવી જશે.
બરાબર.
એટલે ગર્લ્સ જેટલું સેલ્ફ ડિફેન્સ શીખે એટલું એમના માટે સારું. તો કાયમ હું ગર્લ્સ માટે એ રીતે હું ગર્લ્સને બી મોટિવેટ કરતો રહું છું.
નામ તમારું?
ચૌહાણ ભવ્યા.
હા, તમારા શું કહેવું છે કરાટે બારામાં જે તમે શીખો છો એના બારામાં?
કરાટે એક બહુ કામની વસ્તુ છે, જેના ગર્લ્સના માટે બહુ કામની વસ્તુ છે. આજકાલ બહુ બધા કિડનેપ થઈ રહ્યા છે, બહુ બધા ક્રાઇમ થઈ રહ્યા છે, તો આપણે આપણી જાતને બચાવવા માટે સેલ્ફ ડિફેન્સ શીખવો જોઈએ, જેના માટે હું કરાટે શીખું છું, જેમ કે હું મારી ખુદની જાતને બચાવી શકું.
મારું નામ સાનિયા ચૌધરી છે.
હા, તમારું શું કહેવું છે આ?
મારે કહેવું છે કે સ્ટડીથી મીન્સ આ સેલ્ફ ડિફેન્સ એ ઇમ્પોર્ટન્ટ છે.